મિત્રો આપણા દરેકની લાઈફની અંદર હોય છે જ. ભાઈબંધો વગર જિંદગી તો આપણે કહીએ ને અધૂરી કહેવાય. પણ આપણે કદી એવું વિચારીએ છીએ ખરા કે આપણા મિત્રો કેવા હોવા જોઈએ? ખરેખર કોણ મિત્રો આપણા અને કોણ પારકા, યા તો પછી કોણ દેખાવના અને કોણ ખરેખર આપણા, કે જે હંમેશા આપણું ભલું જ વિચારતા હોય, ભલે મોઢાથી કરવા હોય પણ અંદરથી આપણા માટે હંમેશા ભલું જ વિચારતા હોય. એટલે હું મારા એક એવા જ મિત્રની વાત કરું છું. ઘણીવાર એમને મારે મળવાનું થાય છે. મિત્રનું નામ તો એ ના લેવાય, એ તો આ વિડીયો હું એ મિત્રને મોકલે એટલે એના આઈડિયા આવી જ જશે. પણ એ મિત્રનું છે ને રોડ ઉપર એક મસ્ત ફાર્મ હાઉસ છે, બે ફાર્મ હાઉસ રોડ ઉપર હાઈવે ટચ. કદાચ એમને હશે લગભગ, ખબર એક્ઝેક્ટ તો મને આઈડિયા નહીં, 70-80 કદાચ 100 વીઘા જેવી હાઈવે ટચ એમને જમીન હશે. બહુ પૈસાવાળા મિત્ર છે, ધનિક છે, ભગવાનની દયા છે એમના ઉપર. પણ વારે ઘડીએ બે ત્રણ વાર હું એમના ફાર્મ હાઉસ પર ગયો ને એટલે મને એક વસ્તુ નોટિસ થઈ, એક વસ્તુ મેં જોઈ કે બહુ બધા લોકો એમના ફાર્મ હાઉસ ઉપર આવે છે, એમના બેસતા હોય છે, એમની વાહ વાહ કરતા હોય છે. એટલે મને ઈચ્છા થઈ કેમ આપણે કોઈના બી, આપણો કોઈ પણ મિત્ર હોય, મિત્ર આપણે હંમેશા એવું રાખવો કે જે કદી આપણી હામાં હા ના કહે. આપણે ખોટું કામ કરતા હોય, આપણે આડાઅવળા રસ્તે જતા હોય, આપણને ખ્યાલ જ હોય કે ભવિષ્ય કોઈ પણ કામ કરતા હોય, જે કામ કરવાથી આપણું ભવિષ્ય ખરાબ થવાનું હોય, તો એની અંદર આપણે રોકટોક કરતો હોવો જોઈએ. એવું નહીં કે ખાલી આપણી હામાં હા જ કહેતો હોય, હું એના ભાઈબંધ નહીં કહેતો. ભલે કરવો લાગતો હોય, થોડી વાર માટે આપણને સારું ના લાગે, પણ આપણા મોઢા પર કહી દે સીધે સીધું કે ભાઈબંધ, તું આ ના કરે, આ ખોટું છે, આનાથી તારું ભવિષ્ય સારું નહીં, આનાથી તને આગળ જઈને નુકસાન થશે. હવે આરા મારા ભાઈબંધ છે ને, એ પૈસાવાળા તો બહુ છે, પણ મિત્રતા હું તો એવું માનું છું કે કોઈની ધન સંપત્તિ સત્તા જોઈને ભાઈબંધી ના કરાય. મિત્રતા કોને કહેવાય કે જે એકદમ નિસ્વાર્થ હોય, જેની અંદર સ્વાર્થની કોઈ ભાવના ના હોય. અને તમે સ્વાર્થની ભાવનાથી કોઈના પણ જોડે મિત્રતા કરો છો, તો જ્યારે આપણો સ્વાર્થ મટી જાય એટલે આપણી મિત્રતા પણ ઓટોમેટિક ખતમ થઈ જાય, એવું હોય ને. એટલે આજકાલ તમે જોજો સમાજમાં મોટા ભાગે, જબ તક તેરા નામ હૈ તબ તક તેરા કામ હૈ. એટલે કોઈક વ્યક્તિને આપણાથી કોઈ ફાયદો થતો હોય, આપણાથી કોઈ કામ નીકળતું હોય ને, તો બધા લોકો આપણા મિત્રો હોમાંથી બનવા આવશે. જ્યારે બી આપણા જોડે પૈસા પતી જાય, આપણો સમય ખરાબ આવે ને, એટલે આપણો ફોન કોઈ ના ઉપાડે. આજકાલ લોકો કોઈનો ફોન બી ઉપાડતા હોય ને તો એમનો એક સ્વાર્થ હોય, આ વ્યક્તિનો ફોન ઉપાડવાનો, જોડે વાત કરતો ભવિષ્યમાં મને કંઈક ફાયદો થશે. આવું ગણિત મારીને લોકો મિત્રતામાં રાખતા હોય છે. એટલે મારા પેલા મિત્ર છે, એમને તો મારો અચાનક પરિચય થયો તો મને કોઈ ખ્યાલ નહોતો કે પૈસાવાળા છે કે એમના આટલો ફાર્મ હાઉસ હશે કે એમના આટલી જમીન હશે. મને તો પાછળથી મને આઈડિયા આવ્યો. હું તો તારંગામાં તો હાલ એકલો જે રીતે ફરવા આવ્યો છું ને, આ તમે જો હાલ છે ને હું તારંગાના જંગલમાં એકલો ફરવા આવ્યો છું, અને વિડીયો ઉતારું છું. એટલે મગજમાં ઈચ્છા થઈ કે એક વિડીયો ઉતાર લઉં હું. એટલે હું એક દિવસ આવી રીતે તારંગામાં ફરવા આવ્યો હતો, તારણમાં તારણમાં નીકળ છે ને પેલા બધા પક્ષી હોય છે, પક્ષી હોય છે, વદરા હોય છે. તો એમને મારી એક આદત છે કે આવું જ્યારે એટલે એમને કોઈ ખાવા નાખું, દોણા નાખું, તો પેલો કેરો નાખે કે વદરા હોય તો એમને. એટલે એવાની પણ આવી ટેવ હતી. સેવાભાવી મિત્ર છે પણ બહુ, એમને પણ આવી ટેવ હતી. એટલે એક દિવસ અમારા બંનેનો આકસ્મિક મુલાકાત થઈ જાય. એરા પણ તો ઊભા હતા, હું ત્યાં ઊભો હતો.
પછી પરિચય થયો મારો. પછી મને આગ્રહ કર્યો, સ્વભાવના સીધા આગ્રહ કર્યો. પૈસાવાળા હતા પણ એમને કોઈ મોટાઈ એવું બધું કશું નહીં, કોઈ મોટાઈ નહીં, કે ભાઈ પણ એ નજીક જ છે આપણું ફાર્મ, થોડી માટે હેડો આપણા ફાર્મ ઉપર તમે આવતા હોય તો બેસીએ આપણે. થોડો થાક લાગી ગયો, સોયલો ઊભો રહું. પછી આવી વાત થઈ, હું એમના ફાર્મ ઉપર જઈને બેઠો, બરાબર. ફાર્મ ઉપર જઈને બેઠો પછી મને આઈડિયા આવ્યો કે હમણાં આટલી જમીન છે, આટલા પૈસા છે અને બીજી બી ઘણી બધી જમીન છે, મને આઈડિયા આવ્યો. પણ મેન હું એ જે વાત કરવા જઈ રહ્યો છું એ વસ્તુ ખાસ જોજો તમે, મિસ ના કરતા કે મિત્રો કેવા હોવા જોઈએ. હું પછી તો રિસન્ટલી વારે 2-3 દિવસે એક અઠવાડિયે એક કોક કોક વાર એમના ફાર્મ પર વિઝિટ કરું છું. પણ મારા ભાઈબંધ બહુ મસ્ત છે, પણ એમની એક બહુ ખરાબ આદત છે. ભલે એમને ખોટું લાગે પણ હું આજે એમના ભલા માટે હું આજે આ વિડીયો બનાવી રહ્યો છું. જ્યારે બી આપણા પર બહુ પૈસા હોય, ધન સંપત્તિ હોય, સત્તા હોય, બધું હોય, ત્યારે આપણા ભાઈબંધો ઓટોમેટિક બહુ બધા બનતા હોય. અને પૈસા એટલે અમુક વ્યસન બી આપણી અંદર આવતો હોય છે. એટલે મારા ભાઈબંધને છે ને થોડી આદત વધારે સારી, બરાબર. હવે તમે સમજી જજો. એટલે હું જ્યારે બી જાઉં ત્યારે એક વસ્તુ નોટિસ કરી કે રહ્યા ને ચાલુ જ એવું કામકાજ. અને હવે એમાં એમનો ફોલ્ટ નહીં કે એમના એ બચારા ભોરા. જ્યારે હું જઈને નહીં જોઉં ને એમના ફાર્મ ઉપર, તો એ તો ઇવન તો કામ ચાલુ જ હોય, પણ બીજા બી 4-5 ભાઈબંધ હોય બધા, એમને બી એ એરિયા જલસા કરાવતા હોય. હવે કોઈ ભાઈબંધને જલસા કરાવવા, પાર્ટી કરાવવા, મને એનાથી તો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ આ ભાઈબંધનું શરીર છે ને દાડા દાડા મને લાગે બધા શરીર ખરાબ થવા જઈ રહ્યું છે. એક મિનિટ, ફોન આવવા માંડ્યો. શરીર એમનું દાડા દાડા બધા ખરાબ થતું એવું મને લાગે છે. એટલે મને એમની થોડી ચિંતા થઈ. મેં એમને કીધું કે ભાઈબંધ, આ બધું તમે જે બધું કરો બરાબર છે, જો દારૂ પીવાય, હું તો નહીં પીતો, હજુ સુધી ચાખ્યો પણ નહીં, બરાબર, પણ કદાચ કોઈને ચાલતું ના હોય તો તમે પીવો, પણ તમે દારૂનો તમે ત્યાં સુધી પીવો કે જ્યાં સુધી દારૂ તમને પીવાનું શરૂ ના કરે. આજકાલ મોટાભાગના લોકો દારૂ નહીં પીતા હોતા, દારૂ એમને પીતો હોય છે. એટલે આ ભાઈબંધની ટેવ છે એવી કે જેટલા બી બધા ભાઈબંધો આવો, પોતે તો કદાચ ચલો દિવસમાં એક વાર કે બે વાર પીતા છે નોર્મલી, બરાબર, ના પીયા પણ કદાચ ચલો એટલું ચાલી ગયું. પણ અમની ટેવ છે એવી કે જેટલા બી બધા ભાઈબંધો આવો, બરાબર, આખા ગામના જેટલા ભાઈબંધો આવો ને એટલે એમને બી પાવાનો અને એમને કંપની આલવા માટે આપણને સંગાત જોડે બેન પીવું. એ ભાઈબંધ જતો રહ્યો, પછી બીજા કોઈ ભાઈબંધ આવે, એમને બી કંપની આલવા માટે એના એમને પીવરાવું, પોતે બી પીવું. હવે તમે વિચારો, એમનું ખાવા પીવાનું કશું નહીં, ખાતા હશે નહીં વધારે, આખો દાડો પી પી કરે એટલે શરીરની હાલત શું થાય. અને જેટલા બધા ભાઈબંધો જોઈએ, કોઈ ભાઈબંધને એવું મગજમાં નહીં ઉસતું કે આપણો વિપુલ કહેવા મતલબ કે નોમ ના દેવાય, <laughs> નોમ આવી ગયું મોઢા ઉપર, તો આપણો અમને આપણે કહી દઈએ કે ભાઈ ના પીવાય, બસ અમે તો ભલે અમે તો પીતા, પણ તમે તમારા શરીરને થોડું સાચવો. તો કે 10 દાડાના 10 ભાઈબંધો, 15 ભાઈબંધો હોય, બધાને આપણે થોડું થોડું પીવડાવીએ, એમના જોડે આપણે કંપની માટે આપણે પોતે પીએ તો આપણી દશા એવું થાય એ વિચાર લો. પોતાના શરીરનું આપણે વિચારવું પડે ને, ખરાબ હાલત થાય છેલ્લે છેલ્લે. પણ બધા ભાઈબંધો મોટાભાગના બધા એવા સ્વાર્થી હોય ને કે મારું કામ નીકળે છે ને, મને પીવા મળે છે ને મફતનો, એમને બહાર પીવા જાય તો મને તો આઈડિયા નહીં છે કે બહાર કેટલા બધી આ બધી બોટલ લોકો વેચતા હોય છે, કેટલા મળતી હોય છે. કદાચ કેવું 500 હજારમાં કદાચ એક બોટલ મળતી હશે, મને આઈડિયા નહીં કે બહાર 500 હજાર રૂપિયા આપીને આપણે એક પેલું બોટલ કે ક્વાર્ટર પીવું એના કરતાં ફ્રીમાં પીવા મળે છે. એટલે એ લોકો એમનો સ્વાર્થ જોશે, એમ નહીં જોતા કે હું અહીં આવું છું, મારા ભાઈબંધ જોડે બીજા 10 ભાઈબંધો આવું છું, હું બી પીવું છું, હંગાત હંગાત કંપની આલવા માટે એરા પણ પીવું છું, તો અમના શરીરનું થશે, અમનું શરીર બગડશે, કાલ ઉઠી અમને આગળ સહે તો શું કરશું? એ આખા ગામના બધા ભાઈબંધો આવું, બધાને ફ્રીમાં પાવાનો, ફ્રીમાં પીવડાવું, એનાથી મને કોઈ પ્રોબ્લેમ નહીં. પણ ફ્રીમાં પીવડાવું, એમને કંપની આલવા માટે પોતે પણ જોડે બેન પીવાનું, તો પહેલાં તો લોકો એક વાર દિવસમાં પીવું, બરાબર? કદાચ તમને મળવા આવ્યા તો તમે એમને કંપની આલવા માટે તમે 10 વાર પીવો, તો તમે વિચારો, તમે આખો દાડો ખાતા પીતા રહી આખો દાડો 10 વાર પીવો, કેટલા લોકો આવા? તમે બહુ બધા લોકો સમાજમાં જોયા છે ને કે જે લોકોને આ બહુ ખરાબ આદત હોય, એક જ ખરાબ આદત તો જેમનું કહેવાય ને કે જે છેલ્લે એમનો જીવ લઈ લે, કશું ખાઈએ પીએ અને આપણે આખો દાડો પીપી કરીએ આપણી દશાઓ થાય. તો મેં મારા ભાઈબંધને કીધું કે તમે આ બધું જે બધું કરો બરાબર યાર, પણ જો તમારા બધા ભાઈબંધ તમને કોઈ આવી સલાહ આપો ના આપો, પણ હું તો ભલે આપણો સંબંધ બગડે, સંબંધ ખારો થાય, હું તમને સારો લાગો ના લાગો, આ વિડીયો બનાવીને હું એમને મોકલે, બરાબર, જે થવું એ થાય. તો કે ભાઈબંધનું ભલું પહેલાં, ભલે આપણી મિત્રતા તૂટી જાય તો તૂટી જાય તો તૂટી જાય, ભલે દુશ્મનાવટ થાય, દુશ્મનાવટના ભોગે પણ મિત્રનું ભલું કરવાનું, એને કહેવાય સાચો મિત્ર. એટલે મેં એવું વિચાર્યું હતું કે મારા અમને કહેવું પડશે મારે ગમે તે કરીને કે જો ભાઈબંધ તમે આ બધું જે બધું કરો બધું બરાબર છે, તમે સેવા કરો તો સેવા કરો, ભાઈબંધ પાર્ટી કરો પાર્ટી કરો, પણ એમના જોડે તમે કંપની ના આપો. તમારા કોઈ ભાઈબંધ તમને એમના સ્વાર્થના લીધે એવું નહીં કે તમે એ બંધ કરી નાખો, જેમ કે એ બંધ કરી નાખો તો કે અમને ફ્રીમાં પીવાનું બંધ થઈ જાય. એટલે મેં તો જોયું ઘણી વાર, હું જોયું બધી વાર દર વાર મેં નોટિસ કર્યું, કોકના કોક એમના ત્યાં આગળ બેહેલા જ હોય, એમને પોતે પણ પીવાનું, પેલોને પણ પીવડાવવાનું. હવે ભગવાને આટલી બધી જમીન આપી હોય, પૈસા આપ્યા હોય, ઘર, ગાડી, બંગલો બધું આપ્યું હોય, ખાલી આપણી એક નાનકડી આવી એક ખરાબ આદત આપણું જીવન લઈ જતી રહે. કેમ કે પેલું સુખ જાતે ના રહ્યા, આપણું શરીર સારું નહીં, શરીર જ ખરાબ હોય ને તો દુનિયાની ગમે એટલી ધન સંપત્તિ, ગમે એટલી ઓળખાણો આપણે છેલ્લું કરવાની. જ્યારે આપણે આઈસીયુમાં એકલા પડ્યા છે, શરીર ખરાબ થઈ ગયું છે, ત્યારે પૈસાના જોડે આપણે એક શ્વાસ નહીં ખરીદી શકતા હતા. અમુક કહેવાય ને કે દારૂ એ વસ્તુ છે ને કે જે અમુક હદ સુધી આપણે જો અમુક હદ કરતાં વધારે પીએ ને તો છેલ્લે છેલ્લે તમારા શરીરને એટલું ખરાબ ખતમ કરી નાખે ને અંદરથી કે છેલ્લે ડૉક્ટરો છૂટી જ પડે, કશું જ ના થાય. લીવર ખરાબ થઈ જાય, કિડની ખરાબ થઈ જાય, ફેફસા ખરાબ થઈ જાય, બધું સાફ થઈ જાય. અને અતિશય પીવો ને કે તમે ખાવાનું ઓછું રાખો ને બહુ પી પી કરો ને તો તમારું શરીર એકદમ ખતમ કરી નાખે. અને આ ખબર ઘણી વખતે આ મોટાભાગે ખબર આપણને ત્યારે પડે જ્યારે બધો ખેલ ખતમ થઈ ગયો હોય. ઘણી વખતે શરીર આપણું સિગ્નલ આપે આપણને, બંધ કરો બંધ કરો, પણ આપણે સિગ્નલ સમજતા નહીં હોતા.
ઘણા બધા લોકો એવા પણ હોય છે કે જે લોકો એટલી લત પાડતા હોય છે ને કે પીવાનું બંધ કરો તો એ શરીર વાઇબ્રેટ મારવા મળતું હોય, રહી જ ના શકે. એટલે કદાચ જો આ વિડીયો જોયું, કદાચ એમાં બી એ બધામાંથી જો કોઈને આવી આદત હોય પીવાની, તો હું બધા ભાઈબંધોને એટલું જ કહું છું કે જો હજુ પણ લેટ નહીં થયું, તમારા આજુબાજુ બહુ બધા એવા દાખલા છે, બહુ બધા ઉદાહરણ છે કે જે લોકોને દારૂ પી ગયો છે એવાને દારૂ નહીં પીધો. એટલે હું પણ તમને એ પ્રાર્થના કરું છું કે કદાચ તમને ચાલતું ના હોય તો તમે એને પીવો તો ચાલશે, પણ ધ્યાન રાખો એ તમને પીવાનું ચાલુ ના કરે. અને કેવું થાય, પૈસા આપીને શરીર બગાડવાનું, સમાજમાં નામ બગાડવાનું, ઘેર જઈને બખારા કરવાના, બધી બાજુ નુકસાન જ છે આની અંદર. કદાચ કોઈક વાર ઓકેઝનલી ચોક પી લે તો ચાલે, વાંધો ના આવે, પણ ઓની એટલી બધી ખરાબ ટેવ ના પડી જો કે આ વસ્તુ છેવટે આપણને પીવાનું શરૂ કરે. અને અમુક પછી અમુક હદ વટી જઈને આપણે જો પીવાનું ચાલુ કરીએ ને તો પછી આપણે ધારીએ ને તો પણ આપણે આ વસ્તુ બંધ નહીં કરી શકતા હોતા. આ વસ્તુ મેં બહુ લોકોની લાઈફની અંદર જોયું છે. પછી ઈવન શરીર ધ્રુજારી મારવા મોડે ને જીવી ના કશું રહી જ ના કે એમને પીવું જ પડે. કેમ કે યુવાનું બોડી એવું થઈ જાય ને આખું, કે બોડી આખું દારૂથી જ ચાલતું હોય. દારૂ ના પીવું તો એ મરી જ હોય. એક ટાઈમે ખાંડ નાખો તો ચાલે, પણ ઉઠું એવા દારૂ પીવાનું જોવો. આપણા ગોમમાં બી બહુ બધા એવા ઉદાહરણ જોયા, જે લોકો સવારે ઉઠે ને એવા સીધા પીવા જતા રહે, ઉઠે એવા સીધા પીવા, દાંતને ના કર્યું હોય, મોઢું ના તો નાયા ના હોય. જે કેટલા બધા લોકો હાલ મરી ગયા, હાલ નહીં હાજર, નેની નેની ઉંમરના. એટલે આ બહુ ખરાબ વ્યસન છે અને એનું બધું બહુ બધું કારણ જે લોકો પીતા હોય એ એકલા બી નહીં હોતા, આપણા ભાઈબંધો એવા હોય છે. આજકાલ તમે જુઓ, ક્રિકેટ જુઓ કે ટીવી જુઓ, મોટા મોટા એક્ટરો હોય છે, એ પણ લોકો આ બધી વસ્તુનો પ્રચાર કરતા હોય છે. આપણે જોતા નહીં હોતા કે આ બધી પૈસા આપીને આપણે આપણું શરીર બગાડી રહ્યા હોય છે. જ્યારે શરીર બગાડે ત્યારે બધું બેકાર થઈ ગયું, કશું જ કોમમાં નહીં આવે જગતની અંદર. એટલે આ વિડીયો તો સ્પેશિયલ હું મારા ભાઈબંધ માટે જ બનાવું છું. અને ભાઈબંધના પણ એ ભાઈબંધ છે એવું નહીં કહેતો, તમે બધા પણ ભાઈબંધ જ છો. જો કદાચ તમે કોઈ લોકોને આવું વ્યસન હોય, આવું કરતા હોય ને, તો બને એટલું આને છોડી દેજો. તો કે મેં મારા ઘણા બધા હગાવાલા બી એવા છે, કદાચ જો કે એ વખતે તો મારી એજ નથી એટલી બધી, અમે એમને સમજાયા બી હતા, હું કોઈ પણ કારણ એ લોકો ના સમજી શક્યા. આપણે કોઈ પણ વ્યક્તિને સમજાવવાનો એક હદ સુધી ટ્રાય કરીએ, આપણાથી થાય એટલું બધું બેસ્ટ કરીએ, પછી પાછળથી આપણને પસ્તાવો ના થાય કે ભાઈ આપણને નહોતું કીધું અને નહોતું ચેતવ્યું. પછી એમનું નસીબ. બહુ બધા હગાવાલા મારા એક્સપાયર બી થઈ ગયા આ બધી લતના લીધે. બહુ બધા સમાજમાં બી બહુ બધા લોકો હું જોઉં છું, વ્યક્તિને થોડું પણ ડિપ્રેશન આવે, ટેન્શન આવે, ચિંતા આવે તો વ્યક્તિ પીવાનું ચાલુ કરી દે. પણ આપણે લોકો એ વસ્તુ નહીં સમજતા હોતા કે આ જે વ્યસન રહ્યું, તમારું કોઈ પણ ચિંતા હોય તો એ થોડા ટાઈમ માટે તમને એ છુપાવી દે તમારાથી ચિંતા. ચિંતા એની સમાપ્તિ નહીં થતી, પ્રોબ્લેમ હોય એ ખતમ નહીં થતો હતો. ધારો કે કોઈ જગ્યાએ કચરો પડ્યો, બરાબર, દાખલા તરીકે એ કચરો પડ્યો છે, તો મારે એને સાફ કરવાના બે રસ્તા છે. જો કચરો હું તમને બતાવું, આ બધો પાછળ થોડો થોડો ઘણો કચરો પડ્યો છે, કોથળીઓ પડી છે. હવે એને નષ્ટ કરવો તો બે રસ્તા છે. એક તો ટેમ્પરરી હું ના પર કોઈક મેન્યુ ઢોકી દઉં, બરાબર, કોઈક ચાદર પાથરી દઉં, તો તમને શું લાગશે કે કચરો સાફ થઈ ગયો, પણ ના, એકચ્યુઅલી કચરો સાફ નહીં થયો. જેટલી વાર સુધી મેં એના પર ચાદર રાખીએ ને એટલી વાર સુધી એ સાફ છે. ચાદર હટાવી લે તો કચરો એના જ છે. એટલે તમે આ વ્યસન કરીને, પાર્ટીએમ કરીને, ટેમ્પરરી આડાઅવળી જે લત પકડો છો ને, એ તમારી તકલીફો, તમારા ટેન્શનનું કે સ્ટ્રેસ તમને હોય, ચિંતા હોય, એનું સોલ્યુશન નહીં. એ ટેમ્પરરી કચરા ઉપર ચાદર ઢોકીએ એના જેવું જ છે. એટલે આ વસ્તુ સમજી લ્યો.
અને જ્યારે બી તમને નશો ઉતરી જાય એટલે પાછું તમારે ટેન્શન આવતું એવું એવું થઈ જાય, પૈસા જ્યાં શરીર બગાડ્યું, ચિંતા આવતો એમને એમ ઊભી જ છે, વધશી ઘટશી નહીં. શું કેવું હવે? એટલે એ ભાઈબંધ માટે સ્પેશિયલમાં વિડીયો બનાવું છું, તમારા માટે બી બનાવું છું આ વિડીયો. એટલે મારે એમના હું મારો બેસ્ટ ટ્રાય કરું છું તો જેટલા બી મારા હગાવાલા હોય, ભાઈબંધ હોય, બધાના આ બધી લત છોડાવવાનો. ઘણા તો બી સોરાવી બી દીધી, જે લોકોને ટેવ પડે ઘણા હું ઘણા ઘણા અંશે સક્સેસ બી છું. બહુ બધા લોકોએ બંધ બી કરી નાખી. કોઈ પ્રેમથી સમજાય, આપણાથી બનતો ટ્રાય કરીએ. બાકી ખાવાની પીવાની વસ્તુ દુનિયામાં કેટલી બધી ભગવાને આપી છે, તમે ખો ને. એવું થોડુંક આપણને ટેવ પડી જાય કે અરે મને તો એ સમજ નહીં પડતી કે આ પેલું સિગરેટ દારૂ, આ સિગરેટ ફૂંકવામાં લોકોનું મળતું છે, દારૂ પીવામાં લોકોનું શું મળતું છે, મને તો આઈડિયા જ નહીં. તો પીધો નહીં એટલે આપણને આઈડિયા નહીં કે આ વસ્તુથી શું મળતું હોય. પણ એટલું ખબર હોય કોના છેલ્લું નુકસાન છે, લોકો નશેડી કોઈ, દારૂડિયો કોઈ, સમાજમાં બદનામ થઈએ, શરીર બગડે, કુટુંબમાં કોઈ વેલ્યુ ના રહે. બધી અમુક અમુક વસ્તુઓ છે એ તો આપણે ચલો ઇગ્નોર કરીએ કે બાકી બધું તો પોકી વરાય, સમાજ બોલાવો ના બોલાવો, કોઈક નશેડી કહે, પણ છેલ્લા આપણું શરીર, છેલ્લે જ્યારે આપણું શરીર ખતમ થઈ જાય, કિડની ખતમ થઈ જાય, લીવર ખતમ થઈ જાય, ફેફસો ખતમ થઈ જાય, પછી શું કરવાનું? આપણે પોતે જ નહીં હોય તો પછી આપણી ઇજ્જત આપણું કરવાની, પૈસા શું કરવાના? એટલે મિત્રો હંમેશા એવા રાખો. આ જો વિડીયોના એન્ડમાં હું એટલું જ કહું, મિત્રો હંમેશા એવા રાખો તો કહેવાય કે તમારી હામાં હા ના મિલાવ. તમે કોઈ ખોટું કામ કરતા હોય ને તો તમને ઠપકો આપો, તમને તો આગળ રોકટોક કરે. બાકી તમારી હામાં હા મિલાવતો હોય મિત્રો તો જો તમારાથી એમને ફાયદો થતો છે તો જ તમારી જોડે રહેશે. જેવું બી એમને એવું લાગ્યું કે હવે તમારાથી એમને કોઈ ફાયદો થવાનો બંધ થઈ ગયો, એવા તરત જ એ લોકો તમને સોરી ભાગી જશે એ લોકો. આ વસ્તુ જેટલી જલ્દી સમજીએ એટલું આપણે સારું. બાકી એ સ્વાર્થી દુનિયા છે, દુનિયા ગોલ એ નહીં, દુનિયા ચાલતી તો સ્વાર્થી જ ચાલે છે. દુનિયા સ્વાર્થી પહેલાં છે ને પછી ગોલ છે. આજે આપણા પાસે જો આપણા દિવસો સારા હોય, આપણા પાસે પૈસા હોય, બધું હોય ને તો બધી બધા લોકો આપણા પાસે ના આવે તો તમને ખબર જ છે ને. હું ચો કોઈ નવી વસ્તુ કહું છું? આપણે આપણા કોઈ વિડીયો મૂકી એવું કહેતો જ નહીં કે આપણે કોઈ સારા સ્પીકર છીએ કે મોટિવેશનલ સ્પીકર છીએ કે કોઈ સાધુ સંત સંન્યાસી છીએ. ના, તમારા જેવો સિમ્પલ માણસ છું હું. પણ કદાચ તમે લોકો જે જે વાતો ભૂલી જાઓ છો ને એ જ વસ્તુ અને એ જ વાત હું તમને ખાલી યાદ અપાવું છું. આપણે વિડીયોનો હેતુ એટલું જ હશે, તમે જે વસ્તુ તમારા મગજમાં હશે પણ તમે કહેવાય કે ભૂલી જતા હોય ઘણી વખતે, યાદ ના હોય, એટલે ખાલી બસ તમારા લોકોને યાદ અપાવવાનું મારું કામકાજ હોય છે. એટલે હું આ બધા મોસ્ટલી આ બધા વિડીયો બનાવતો હોઉં છું. બાકી અત્યાર સુધી મેં તમને જે પણ વસ્તુ કીધી એમાં એક પણ વસ્તુ એવું હોય તો કહો કે જે તમને ખબર ના હોય, બધી જ તમને ખબર છે. પેલા ભાઈબંધ જેના માટે હું આ વિડીયો બનાવું છું એમને બી બધી જ આ વસ્તુ ખબર છે, પણ તોય મારે એમને એકવાર વિડીયો બનાવી વારે ઘડી એમને કહેવું પડે અને વિડીયો હું એમને મોકલી એટલે વારે ઘડી આ વિડીયો જોશે એટલે એમને યાદ આવે, ભૂલી ના જાય વારે ઘડી વસ્તુ. જેમ કે એમના એક પૈસા પૈસા રહે છે એટલે ફ્રીમાં પીવા મળતું, આખા ગામના લોકો આવું મફત પીવા મળે, પીને જતા રહે. પણ એ કોઈ વ્યક્તિ, એક પણ વ્યક્તિ એવું મને નહીં મળ્યો કે એમના વિશે વિચારે કે ના ભાઈ તમે બંધ કરો, તમને નુકસાન થશે, તમારું શરીરનું કારણ ઉઠનું થશે. કોઈને પર નહીં હોતી. અત્યારે લોકોનું તો કેવું હોય, ભાઈબંધો બધા મોસ્ટલી કેવા હોય, આપણે જો દી કે ને અપના અપના કામ બનતા ભાડ મેં જાય જનતા. કરવા શબ્દો હશે મારા વિડીયોની અંદર અમુક, પણ સાચા હશે, ખોટા હોય તો તમે પોતે જ કહો. અત્યારે મોટાભાગની પબ્લિક આવી થઈ જાય છે, પોતાનું કામ બને એટલે બહુ થઈ ગયું, દુનિયામાં જે થયું થાય આપણે નહીં જોવાનું.
એટલે ખરેખર ઓળખો તમારા લોકો કોણ છે અને પારકા લોકો કોણ છે, દેખાવના કોણ છે, આપણા આજુબાજુ રહે એ લોકો અને ખરેખર પોતાના કોણ છે. અમુક મીઠાલી જે કહેવાય કે બહુ મીઠું મીઠું બોલતા હોય, મીઠા મિત્રો, એવાથી સાવધાન રહેવું. તો કે જલેબી ખાવામાં તો બહુ સારી લાગે, છેલ્લા ડાયાબિટીસ કરી નાખે. અને કારેલું છે ને એ કરવું લાગે ખાવામાં, પણ છેલ્લા તમારા શરીર માટે બહુ સારું. એટલે અમુક મિત્રો કારેલા જેવા રાખવા, કડવા લીમડા જેવા પણ અમુક મિત્રો રાખવા, જે મુસીબત રૂપી તડકો આવે ને તો સોયડો જરૂર આપો. બાકી પેલા અમુક કહેવાય ને કે જે ઊંચા ઊંચા નારિયેળ જેવા મિત્રો હોય, એ છેલ્લા તડકામાં તમને સોયડો નહીં આપવું અને ફરે નહીં આપવું. જેમ કે અમુક સમાજમાં ઘણા બધા એવા લોકો હોય, હગાવાલા બી એવા ઘણા મિત્રો હોય, જે લોકો બહુ પૈસાવાળા, બહુ બહુ આગળ હોય, પણ આપણને એક રૂપિયાની મદદ ના કરે, એનાથી આપણે કોઈ આશા પણ ના રાખીએ કે. તો તકલીફમાં સલાહ આપનારા નહીં, સાથ આપનારા મિત્રો રાખો તમે, જે તમને ભલે તમને કરવી લાગે, સલાહ સાચી આપતા હોય. અને હોમથી કદાચ એક બે મિત્રો આવે તો બહુ થઈ ગયું. તમે એવા લોકોનો સંગ કરો. બાકી જે તમારી સુખ સુવિધાના ગુલામ છે, જે તમારા પૈસા પાછળ હેડતા હોય, તમારા જે લોકો એમના સ્વાર્થ માટે તમારા પાછળ દોડતા હોય, એવા લોકોથી તો બને એટલા તમે દૂર જ રહો. પરિસ્થિતિ તમને અહીં સીધા કરે, પરિસ્થિતિ શીખવાડીના પહેલાં તમે શીખી જાઓ ને તો બહુ સારું. જો કે સમય આપણને સીધા કરે એટલે પછી બહુ તકલીફ પડે આપણને, અને સમય પહેલાં આપણે સીધા થઈ જઈએ ને તો બહુ સારું. તો વિડીયોનો હું અંત કરું છું. સ્પેશિયલ આ ભાઈબંધ માટે આ વિડીયો બનાવ્યો તો હું એને મોકલી દઈએ. તમે પણ તમારો કોઈ આવો ભાઈબંધ હોય ને, તો જેને કદાચ આવી ટેવ હોય, તો એના વિડીયો ખાસ મોકલી દેજો. તો તમારો એક વિડીયો શેર કરો, એક વોટ્સએપ શેરિંગ, તો તમે ગમે તે રીતે એને કોઈને શેર કરો તો કદાચ એની જિંદગી બદલી નાખે, કોકની આંખ ઉઘાડી દે. તો વિડીયોનો આપણે અંત કરીએ, મળીએ આપણે આવતા વિડીયોની અંદર.